એટલે બધા એમને દુકાન ખોલી દીધી પોતાની, અને આપણે હજુ વ્લોગ જ બનાવીએ છીએ, ત્યાં ત્યાં રહી ગયા, મજૂરી કરીએ છીએ.
પ્રગતિના પંથે. બાકી મનહરસિંહને તમે પ્રગતિ કરવા માંગતા હોય તો સાથ સહકાર આપો, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
હા હા બરોબર છે. લ્યો, હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા ફરીથી એક નવા વ્લોગમાં. તો આજનો વ્લોગમાં એવું છે કે પૈસા આપણે જોડે બહુ વધી ગયા છે, પૈસા નથી વધી ગયા, એટલે પૈસા આપણે એક બેંકમાં આપવાના છે, લીધેલા હતા, એટલે લોન લીધેલી છે એમ કહી દો. તો પૈસા ભરવા જવાનું છે આજે, તો નીકળીએ, બેચરાજી જવું છે, તો બતાવીએ તમને બેંક કઈ બેંકમાં જવાનું છે. પણ એની પહેલાં પહેલાં એક કામ છે કે વિઠલાપુર જવાનું છે, વિઠલાપુર ચોકડીએ, તો ત્યાં થોડું કામ છે, ત્યાં પતાવીને પછી બેચરાજી જવાનું છે. એટલે બેચરાજી પછી રાખીએ, પહેલાં નીકળીએ વિઠલાપુર. તો વિઠલાપુરનો એક નજારો બતાવી દઈએ તમને. વિઠલાપુર આપણા એક ફ્રેન્ડ છે, એમને મળવા જવાનું છે આમ તો, તો જઈએ. એમને પણ એક દુકાન ખોલી છે વિઠલાપુર ચોકડી ઉપર, તો બતાવીએ શેની દુકાન ખોલી છે. આમ તો પ્રમોશન કરવાનું આવતું નથી, કારણ કે એમને આપણે બોલાયા નથી, પણ આપણા ફ્રેન્ડ છે એટલે થોડું કામ છે, આપણે જવાના જ છીએ, તો તમને બતાવી દઈએ. તો હાલો, અને આપણે એને વિજયભાઈ આપણા ફ્રેન્ડ, એમનું બાઇક લઈને જવું છે પ્લેટિના, કારણ કે આપણું બાઇક હાજર નથી, તો વિજયભાઈનું બાઇક લઈને નીકળીએ. તો હાલો જઈએ વિઠલાપુર. તો દોસ્તો આપણે પ્લેટિના બાઇક લઈને આપણા જીગરીનું વિજયભાઈ હું આપણે બે નીકળી ગયા છીએ, તો જઈએ. અને વિજયભાઈ આ રસ્તામાં ઊભા છીએ, તે જુઓ ને બોર ખાવાનું ચાલુ છે. ભાઈ બોર ખાઈ રહ્યા, બેહોડો મોડું થાય, જવાનું હજુ બેચરાજી. તો હાલો જઈએ બેચરાજી. તો દોસ્તો આપણે આવ્યા છીએ આપણા એક દોસ્તની દુકાને, તો એમને ચાલુ કર્યું છે આ રીતનું, એટલે ફ્રીમાં એડવર્ટાઈઝ નથી કરતો, પણ એમને દુકાન ચાલુ કરી છે નવી. તો આ શું કહેવાના, આરો આરો ને ફ્રીજ ટીવી બધું જ મળશે. હાલ અહીંયા લગાવેલું જ નથી, પણ બધું જ સામાન લઈ લાયા છે. એ ગયા છે, આપ કોલ કરે પણ હાજર નથી, દુકાન ખાલી પડી. બોલો જે લેવું હોય આપણે લઈ જઈ શકીએ, આવે એટલે તમને બતાવી દઉં. આપણા કોલેજના ફ્રેન્ડ છે આમ તો. આપણા વિજયભાઈ, તમારે લેવાનું કોઈ ફ્રીજ ટીવી ને એવું બધું છે ને આપણા જોડે, તો ઠીક. જો દોસ્તો આપણા જયપાલસિંહ આવી ગયા, એટલે મને એમ કહેતા હતા કે હું તમે જોયા હા, એટલે મને આપણા રસ્તામાં જોઈ લે, આવી એમને દુકાન તો કોઈ હતું નહીં, આપણે કોઈક ચોરી કરીને આવો. જયપાલસિંહ કેવું હોય આ અમારા કોલેજના ફ્રેન્ડ જયપાલસિંહ. જયપાલસિંહ આ બાજુ આવો ને યાર, હવે અંધારું આવે યાર, તમારું મોઢું દેખાતું, તમે કાળા આવો યાર, તમે ધોળા હોય યાર, કોઈક છોકરી બોકરી હોય તો જોઈ લઈએ ને, તમારે લગ્ન તો કરાવવા નહીં પછી આપણે. કેવું હોય બીજું? જો હમણાં ચા બા લઈને જ આવીએ જયપાલસિંહ, ચા બા પી લઈએ તા. જો અમારે બીજા જીગરજાન આવી ગયા, જો અજયસિંહ, વાહ ભાઈ વાહ. અજયસિંહ તમે દેખાતા નહીં, આ બધું આવો ને યાર, તમે કાળા થઈ ગયા બહુ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેવું અજયસિંહ, સારું હે ને, મજા હે ને?
બસ આ તો શું બતાવો એમ કહું બધું.
ફોન બતાવું છે એમ?
હું કોઈ યુટ્યુબ પર વિડીયો નહીં
દોસ્તો, આપણે જયપાલસિંહ દુકાને બેઠા છીએ. જો જયપાલસિંહ, આપણે ફ્રીજ ટીવી ક્યાં લાવવાનું? બધું પડી જ છે આપણા જોડે, બધું પડી છે.
બધી પડી.
તો જયપાલસિંહ જો દુકાન ફ્રીજ ટીવી તમારે જોતું હોય ને તો જયપાલસિંહનો કોન્ટેક્ટ કરી દેવો. પણ હું કોન્ટેક્ટ નહીં કરવા દઉં, આમનો કોન્ટેક્ટ નંબર નહીં આલું અને દુકાનનું પોસ્ટર નહીં બતાવું અને દુકાન ચેક કરવા જગ્યા એ નહીં કહું. કેમ ખબર? કારણ કે મને બોલાવે જ નહીં એમને દુકાનનું ઉદઘાટન કર્યું એટલે.
ઓહો, આવો પ્રોબ્લેમ
આવા ભાઈ શું કરવાના?
તમને
છે એમ ને?
આવો તો ના હોય જાય.
નહીં, મારે બે બોલાય, કોઈ બોલાવે નહીં.
મને બોલાવે નહીં, મને નહીં બોલાવે એટલે આમનું દુકાનની ફ્રીમાં એડવર્ટાઈઝ નહીં કરવાની. આમ તો તમારે એડવર્ટાઈઝ શું કહેવાય, ફેમસ થઈ જાય તમારી દુકાન.
ના ના, જે બી બોલો, આપણે વિઠલાપુર ચોકડી દુકાને બોલો.
તમારા દુકાન ફેમસ થઈ જતો બરોબર યાર. તમે મને બોલાવ્યો, તમે મને બોલાવ્યો નહીં એટલે તમારી દુકાનની એડવર્ટાઈઝ કરવાની આવતી નથી, બરોબર? શું આજે આવો ને યાર, આજે આ બાજુ આવો યાર, આજે આ બાજુ આવો યાર.
ના ના યાર, બરોબર થઈ રહ્યો. અલા રો ને, હું લાવો વિડીયો ઉતારું.
જો આપણે દીપડાસિંહ જુઓ ખાલી, આ બધા આપણે એ કોલ બી લ્યો, આ બધા આપણા કોલેજના ભાઈબંધો છે બધા. જયપાલસિંહ, અજયસિંહ આવો કે યાર. તમે યાર કાળા આવો તમે અમદાવાદ દુકાનમાં યાર.
મારા બેટો શરમ આવે.
જો આમાં અજયસિંહ, અજયસિંહ કેવું ચાલે? મજા ને બાકી? કોઈ કહેવું બીજું પબ્લિકને?
મજા આવે. ના ના, બીજું કઈ? હા, Electronics કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો અહીંયા વિઠલાપુર ચોકડી કોમ્પ્લેક્સમાં આવી શકો છો,
સબસ્ક્રાઈબ કરજો કેવું? સબસ્ક્રાઈબ કરાવ નહીં કેવું?
ની શક્તિ આર્કેડ.
જયપાલસિંહ દુકાન છે.
બસ તમે કહી દીધું, નતું કહેવાનું આપણે દુકાન નતું કહેવાનું યાર.
હમ ના ના યાર, કેવું પડે.
હા યાર, શક્તિ આર્કેડ વિઠલાપુરમાં. હા, જયપાલસિંહ દુકાન,
મોબાઈલ છે, મોબાઈલ છે, બધી વસ્તુ લેવાનું.
મોબાઈલ સિવાય બધી વસ્તુ લેવા આવવાનું. તો આપણા કોલેજના ફ્રેન્ડ હા અજયસિંહ, જયપાલસિંહ ચિંચવાડા કોલેજ કરતા હતા બધા, એટલે બધા એમને દુકાન ખોલી દીધી પોતાની. અને આપણે હજુ વ્લોગ જ બનાવીએ છીએ, ત્યાં ત્યાં રહી ગયા, મજૂરી કરીએ છીએ.
પ્રગતિના પંથે. બાકી મનહરસિંહને તમે પ્રગતિ કરવા માંગતા હોય તો સાથ સહકાર આપો, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
હા હા બરોબર છે. લ્યો તો આપણે જઈએ છીએ. આમ તો ચોક્કસ જતા જઈએ આપણે, ચોક્કસ જાતા જ જ્યાં આપણે
બેચરાજી.
એટલે અમે જવાના હતા બેચરાજી પૈસા ભરવા માટે, બરોબર? પણ એનો પ્રોગ્રામ રાખ્યો કેન્સલ. હવે પૈસા ભરવાનું થશે મંગળવારે, એટલે મંગળવારે ફરીથી બચાવી જઈશું. તો અત્યારે તો અહીંયા દોસ્તો સાથે મોજ કરી લઈએ, પછી નીકળીએ આપણા ઘરે અને જઈએ પછી બેચરાજી મંગળવારે. તો શું કહેવું બીજું? તો કઈ આવો પછી ભાઈ નહીં કહેવું.
બસ, બીજું કઈ નહીં.
તો દોસ્તો, આ છે ન્યૂ શક્તિ આર્કેડ વિઠલાપુર ચોકડી ઉપર, અને આ છે આપણા જો જયપાલસિંહ. તો એમને દુકાન છે અહીંયા. એમને ફ્રીજ ટીવી કોઈ લેવું હોય તો અમને મળી જાય, ઇલેક્ટ્રિશિયન કોઈ પણ વસ્તુ જોતી હોય તો. કોમ્પ્લેક્સના માલિક જયપાલસિંહ. જયપાલસિંહ નીકળીએ અમે ત્યાં, બરોબર? Bye bye. તો પછી મળીએ ફરી આવીએ ત્યાં, બરોબર? અને તમારી દુકાન ચાલશે હો તમે તો કા, પણ મને બોલાવજો કોઈક દિવસ. બોલાવશો ને હવે? હા તો બરોબર, ને કે પ્રમોશન નહીં કર્યું તમારી દુકાનનું. આ ફ્રીમાં એડવર્ટાઈઝ થઈ જાય અમની જયપાલસિંહ એમની. હાલો જઈએ તો પછી હવે નીકળીએ. તો દોસ્તો બધું ઠીક, પણ આમાં બહુચરાજી ટ્રાફિક બહુ થાય. ટ્રાફિક ટ્રાફિક રસ્તા નેના હા અને દુકાનો બધી વધી જાય, પછી બહુ ટ્રાફિક, કંપનીઓ બધી વધી જઈ હવે. દોસ્તો ખાઈ લઈએ ત્રણ દાબેલી થોડી ખાઈ લઈએ. તો આપણી દાબેલી આપણી દાબેલી આવી ગઈ ચટણી વાળી. આસી એક નંબર દાબેલી બનાવો બાકી.
દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે. કઈ કામ તો થયું નહીં બેચરાજીનું. ગયા હતા બેચરાજી, આમ બેચરાજી જવાનું હતું, પણ પછી બીજું કંઈ કામ કરીને આવતા રહ્યા દોસ્તને મળીને. અને આમાં થયું એવું કે બીજા કોલેજના ફ્રેન્ડ મળી ગયા, ત્યાં જ નોકરી કરે છે વિકલાપુર કંપનીમાં, તો એ મળી ગયા એટલે પછી એમને બહુ રોકી દીધા અને થઈ ગયું મોડું. બેચરાજી ગયા હતા, પણ બેચરાજી શું થયું કે બેંકો બધી બંધ થઈ ગઈ, ફોજ પડી ગઈ. તો ઘરે આવી ગયા, ઘરે આવીને જોયું તો પાર્ટી ચાલી રહી. પાર્ટીમાં શું ચાલે જુઓ ખરી, શું બનાવ્યું છે?
વેફર.
હે, વેફર?
વેફર.
કેળાની કેળાની વેફર.
જુઓ, કને બનાવી? બનાવી
લીલા કેળાની વેફર.
હે ગટુ મંદ આલીશ. તો દોસ્તો, આપણે વેફર કહીએ અને આપણો વિડીયો અહીંયા સુધી રાખીએ. મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.